હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને પરફેક્ટ માપ સાથે ગુંદા કેરીનું ખાટું અથાણું. તો ફ્રેન્ડ્સ, બધી જ નાની નાની ટિપ્સ આ વિડીયોમાં હું તમને આગળ જણાવતી રહીશ, તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ સ્વાદિષ્ટ મસાલા સાથે ગુંદા કેરીનું ખાટું અથાણું. તો અહીંયા ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે અઢીસો ગ્રામ ગુંદા લીધા છે અને સાથે અઢીસો ગ્રામ મેં કેરી લીધેલી છે. ગુંદાની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ તાજા ગુંદા હોય એવા ગુંદાનું જ અથાણું કરવાનું અને કેરી પણ સરસ તાજી અને કડક હોય એવી લેવાની. અત્યારે મેં તોતાપુરી કેરી લીધેલી છે, તમે રાજાપુરી કેરીનું અથાણું બનાવી શકો છો. તો પહેલાં તો આપણે ગુંદાના ઠળિયા કાઢી લેશું અને ગુંદાનો અને કેરીનો ઉપયોગ કરતાં પહેલાં ગુંદા કેરીને સારી રીતે ધોઈ લેવાના. અને ગુંદા ધોવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે ટોપી સહિત જ ગુંદા હોય ત્યારે ધોઈ લેવાના. ગુંદા આ રીતે તમે અલગ કરી લેશો અને પછી જો ગુંદા ધોશો ને તો ગુંદામાં પાણીનું પ્રમાણ જતું રહેશે, પરિણામે ગુંદાની ચિકાસ ક્યારેય દૂર નહીં થાય. એટલે અથાણું બનાવવા ટાઈમે આવી નાની નાની બાબત ખાસ ધ્યાનમાં રાખવાની. તો હવે ગુંદામાંથી આપણે પહેલાં તો પ્રેસ કરી અને ઠળિયા કાઢી લેવાના છે. તો હથેળીનો આ ભાગથી તમે ઉપર મારશો એટલે ગુંદા આ રીતના ટુકડા તૂટી જશે. તો ગુંદામાંથી ચપ્પુની મદદથી આપણે ઠળિયો કાઢી લેવાનો. આ રીતે બધા ઠળિયા કાઢી અને એક પ્લેટમાં મૂકી દઈશું. તો અહીંયા બધા જ ગુંદામાંથી ઠળિયા અલગ કરી લીધા છે. હવે ગુંદામાં ભરવા માટે અહીંયા મેં બે ચમચી મીઠું અને એક ચમચી હળદર લીધેલી છે. હળદર અને મીઠું મિક્સ કરી દઈશું. તો હળદર મીઠું મિક્સ કરી લીધા છે. હવે હળદર મીઠું આપણે ગુંદાની અંદર ભરી દઈશું, જેથી ગુંદામાં રહેલી બધી જ ચિકાસ દૂર થઈ જશે. અહીંયા બધા જ ગુંદામાં હળદર મીઠું લગાવી દીધું છે. ગુંદા સાઈડ પર રાખી દઈશું અને કેરી ઉપરથી છાલ ઉતારી લેશું. અહીંયા કેરી ઉપરથી છાલ ઉતારી લીધી છે, તો કેરીનું છીણ કરી લેશું. તો મેં અહીંયા રેગ્યુલર છીણી લીધેલી છે, એનાથી આપણે છીણી લેશું.
આ રીતે છીણ તૈયાર કરી લેવાનું. અહીંયા કેરીનું છીણ તૈયાર છે. તો કેરીનું છીણ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. કેરીનું છીણ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને કેરીના છીણમાં પણ હળદર મીઠું મિક્સ કરશું, જેમાં મેં અડધી ચમચી હળદર અને એક ચમચી મીઠું લીધેલું છે. આ પ્રોસેસ કોઈ પણ અથાણામાં ખાસ જરૂરી છે. હળદર છે એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે અને મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે આ પ્રોસેસ ક્યારેય પણ સ્કીપ નહીં કરવાની. હળદર મીઠું કોઈ પણ અથાણા કરતાં પહેલાં કેરી અને ગુંદામાં મિક્સ કરી દેવાનું. તો અહીંયા કેરીના છીણ સાથે હળદર મીઠું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે કેરીનું છીણ અને ગુંદાને આપણે અડધી કલાક રેસ્ટ આપશું, જેથી ગુંદામાં રહેલી બધી ચિકાસ દૂર થઈ જશે અને કેરીનું પાણી છૂટું પડશે. તો આજે આપણે મસાલો પણ ઘરે જ બનાવશું. મસાલો બનાવવા માટે અહીંયા પચાસ ગ્રામ મેથીના કુરિયા અને પચાસ ગ્રામ રાઈના કુરિયા લીધા છે. સાથે મેં બે ચમચી જેટલી વરિયાળી લીધી છે. ગુંદા કેરીના ખાટા અથાણામાં વરિયાળીનો બહુ સરસ સ્વાદ આવે છે, તો ખાસ ઉમેરવાની. તો બંને કુરિયા અને વરિયાળી આપણે મિક્સર જારમાં લઈ લેશું. અત્યારે આપણે ઘરે મસાલો તૈયાર કરી અને અથાણું બનાવીએ છીએ. તમે ઈચ્છો તો ખાટી કેરીનું તૈયાર મસાલો ઉમેરીને પણ આ અથાણું બનાવી શકો છો, પણ ઘરે તમે આ રીતે મસાલો બનાવશો તો સસ્તો અને ચોખ્ખો મસાલો તૈયાર થશે. તો આ મસાલો આપણે પલ્સ મોડ પર રાખી અને પીસી લેશું. મસાલાનો આપણે ફાઇન પાવડર તૈયાર નથી કરવાનો. મસાલા થોડા ક્રશ થાય એટલા જ આપણે આ મસાલાને પીસવાના છે. અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતે આપણે દરદરો પાવડર તૈયાર કરેલો છે. એકદમ ફાઇન પાવડર નથી કરેલો. આ રીતે મસાલા પીસી લેવાથી અથાણામાં મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય છે. તો પીસેલા આપણે મસાલો છે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે મસાલાની સાથે જ અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને પંદરથી વીસ કાળા મરી એટલે તીખા ઉમેરશું. હવે બધો મસાલો સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી એક નાની વાટકી જેટલું સિંગ તેલ મેં એકદમ સરસ ગરમ કરી લીધું છે. હું અથાણામાં હંમેશા સિંગ તેલનો જ ઉપયોગ કરું છું, પણ તમે ઈચ્છો તો સરસિયાના તેલમાં પણ આ અથાણું બનાવી શકો છો. હવે ગરમ કરેલું તેલ આપણે આ રીતે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી કુરિયા એકદમ સરસ સંતળાઈ જશે અને કુરિયાની સરસ ફ્લેવર પણ અથાણામાં બહુ સરસ આવશે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણો મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે. તો બધું સારી રીતે મિક્સ કરી લેશું.
મસાલાની સાથે અડધી ચમચી હિંગ પણ ઉમેરી દઈશું. હિંગની પણ દરેક અથાણામાં બહુ સરસ સુગંધ ને સ્વાદ આવતો હોય છે, તો હિંગ પણ ઉમેરવાની. અહીંયા તમે જોયું કે માત્ર પાંચથી છ મસાલામાં જ આપણો અથાણાનો એકદમ સ્વાદિષ્ટ મસાલો તૈયાર થઈ જાય છે. એટલે બજારના મસાલા લેવા કરતાં આ રીતે તમે ઘરમાં જ મસાલો કરી અને અથાણું તૈયાર કરો તો સસ્તું પણ પડશે અને સ્વાદિષ્ટ પણ રહેશે અને સાથે ચોખ્ખું પણ મળશે. હવે અહીંયા આપણું તેલ થોડું ઠંડુ થઈ ગયું છે. તેલ ઠંડુ થયા પછી જ લાલ મરચું પાવડર ઉમેરવાનું. તો ત્રણ મોટી ચમચી મેં લાલ મરચું પાવડર લીધેલો છે. લાલ મરચું પાવડર પણ મસાલા સાથે ઉમેરી દેશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. તો અહીંયા અથાણા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણી કેરી અને ગુંદા પણ જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ કે ગુંદામાં મીઠાનું પાણી થઈ ગયું છે અને ગુંદામાંથી આ રીતે ચિકાસ પણ દૂર થઈ ગઈ છે. તો બધા જ ગુંદા આપણે આ રીતે કોઈ કાણાવાળી પ્લેટ ઉપર રાખી દઈશું. ગુંદા આ રીતે આપણે ઊંધા ગોઠવવાના છે, જેથી એમાં રહેલું મીઠાનું પાણી દૂર થઈ જશે અને ચિકાસ પણ નીકળી જશે. તો બધા જ ગુંદા આ રીતે પ્લેટમાં ઊંધા રાખી દીધા છે અને કેરીને પણ જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કેરીમાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે. તો આ રીતે હાથેથી પ્રેસ કરી અને કેરીમાંથી આપણે બધું પાણી અલગ કરી લેશું. કેરીમાંથી બધું જ પાણી છૂટું પડી ગયું છે. હવે આ કેરીના છીણને આપણે થોડીવાર સૂકવી દેશું. કેરીનું છીણ આ રીતે કોટનના કપડા ઉપર પોળું કરી દેશું, જેથી કેરીમાં રહેલું થોડું ઘણું એક્સ્ટ્રા પાણી હશે તો એ પણ સુકાઈ જશે. અહીંયા થોડીવાર પછી તમે જુઓ કે આપણું ખમણ સરસ સુકાઈ ગયું છે. આ ખમણ એકદમ ડ્રાય નથી કરવાનું, ખમણમાં રહેલું એક્સ્ટ્રા પાણી શોષાઈ જાય એટલે ખમણ આપણે તૈયાર કરેલા મસાલા સાથે લઈ લેશું. અહીંયા આપણો મસાલા સાથે ખમણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો અહીંયા જુઓ કે આપણો મસાલા સાથે ખમણ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને જે આપણે ગુંદા પણ પ્લેટમાં રાખેલા એ ગુંદામાં રહેલું એક્સ્ટ્રા પાણી પણ નીકળી ગયું છે. તો હવે તૈયાર થયેલા ગુંદામાં આપણે મસાલો ભરી લેશું.
એક મિનિટ થોડી હવે.
મસાલો આ રીતે સરસ પ્રેસ કરી અને ગુંદામાં ભરવાનો છે. આ રીતે બધો જ મસાલો આપણે ગુંદામાં ભરી લેશું. હવે જે કેરીના છીણ સાથે આ મસાલો વધેલો છે એ ગુંદા સાથે મિક્સ કરી દેશું. અહીંયા ગુંદા સાથે મસાલો મિક્સ કરી દીધો છે. હળવા હાથે ગુંદા ઉપર નીચે કરી લેશું. તો આપી આપણું ગુંદા કેરીનું અથાણું તૈયાર થયેલું છે. તૈયાર કરેલું અથાણું એક સાફ બોટલમાં ભરી લેશું. બોટલને સારી રીતે ધોઈ લેવાની, તડકામાં એકદમ સરસ સૂકવી અને પછી જ અથાણું બોટલમાં ભરવાનું, જેથી અથાણું લાંબા ટાઈમ સુધી ખરાબ ના થાય. અહીંયા અથાણું બોટલમાં ભરી લીધું છે. મેં અહીંયા અડધી વાટકી જેટલું સિંગ તેલ એકદમ સરસ ગરમ કરી અને સાવ ઠંડુ થવા દીધું છે. તેલ ઠંડુ થયા પછી જ અથાણા સાથે ઉમેરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને અથાણું આ રીતે તમે બોટલમાં ભરી લ્યો, પછી ઉપરથી આ રીતે તેલ રેડવાનું છે. ખાટી કેરીના અથાણામાં હંમેશા તેલનું પ્રમાણ વધારે રાખવાનું. આ રીતે તમારું તેલ ડૂબડૂબા હશે તો જ અથાણું આખા વરસ સુધી એકદમ સરસ રહેશે. હવે બાકીનું તેલ છે એ વધેલા અથાણા સાથે ઉમેરી દેશું. તો તૈયાર છે, માત્ર અડધી જ કલાકમાં તૈયાર થઈ જતું એકદમ સ્વાદિષ્ટ અને ચટપટું ગુંદા કેરીનું અથાણું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટિપ્સ સાથે બનેલું ગુંદા કેરીના અથાણાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.